નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા અનડિટેક્ટ ચોરીના ગુનાઓ ઉકેલવા પોલીસ દ્વારા અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અન્વયે નારાણપર રોહા ગામની સીમ વિસ્તારમાં આવેલ Sembcorp Green Infra Wind Energy કંપનીના યાર્ડમાંથી પવનચક્કીમાં વપરાતી કિંમતી ચીજવસ્તુઓની ચોરીના કેસમાં નખત્રાણા પોલીસે ભેદ ઉકેલી ત્રણ આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન ખાનગી રાહે મળેલી ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રામદેવનગર નખત્રાણા ખાતે રહેતા માવજી ખેતા સીજુ, પ્રવીણ તુલસીદાસ બોચિયા અને ભરત તુલસીદાસ બોચિયા, રહેવાસી ત્રણેય રામદેવનગર નખત્રાણા, તેઓએ Sembcorp Green Infra Wind Energy કંપનીના યાર્ડમાંથી પવનચક્કીના ઉપયોગમાં આવતી સામગ્રીની ચોરી કરી હતી. આરોપીઓએ અમુક સામગ્રી પોતાના રહેણાંકમાં રાખી હતી અને અમુક સામગ્રી બોલેરો કેમ્પર ગાડીમાં ભરી વેચાણ કરવાની ફિરાકમાં હતા. કબજે કરેલ મુદ્દામાલ સેલ રોડીના ગ્રીસના બાર ડોલ, જેની કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર બસો, પવનચક્કીના મેઇન બેરિંગ તાંબાની રિંગ જેની કિંમત રૂપિયા ચાર લાખ આડત્રીસ હજાર, પવનચક્કીના ઉપયોગમાં આવતી મોટરની લોખંડની રિંગ જેની કિંમત રૂપિયા ચાર લાખ બત્રીસ હજાર, લોખંડના કપલિંગ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ વીસ હજાર, લોખંડનું ગોળ ચક્ર જેની કિંમત રૂપિયા સાત હજાર, એલ્યુમિનિયમ વાયરના ટુકડાઓ ચાલીસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા ચાર હજાર, મહિન્દ્રા બોલેરો કેમ્પર જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર સીટી ત્ર્યાસી સાડત્રીસ જેની કિંમત રૂપિયા આઠ લાખ. આ રીતે કુલ અગિયાર લાખ સત્યાવીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્રણેયને ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story by Pankaj Kabira, Nakhatrana.